નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર dhoran સાત વિષય samajik vigyan નો પાઠ તેર આપત્તિ વ્યવસ્થાપનના સ્વાધ્યાયના પ્રશ્નોની સમજૂતી મેળવીશું. પ્રશ્ન એક, ખાલી જગ્યા પૂરો. પેલું, આપત્તિને સામાન્ય વ્યવહારમાં લોકો આપદા, હોનારત કે ખાલી જગ્યાના નામે ઓળખાય છે, તો ખાલી જગ્યામાં આવશે પ્રકોપ. બીજું, પ્રચંડ વાતાવરણીય તોફાનોને વાવાઝોડું કે ખાલી જગ્યા નામે ઓળખાય, તો ચક્રવાત. ત્રીજું, સાગરના તળિયે થતા ભૂકંપોથી ઉદ્ભવતા વિનાશકારી મોજા ખાલી જગ્યા નામે ઓળખાય છે, તો સ્યુનામી. અને ચોથું, સાયકલ રોડની ખાલી જગ્યા બાજુએ ચલાવવી જોઈએ, તો ડાબી બાજુએ. યોગ્ય જોડકા જોડો. એમાં ભૂકંપ, તો એની સામે આવશે બી, આગાહી કરવી શક્ય નથી. બીજું પૂર, તેની સામે એ, આગાહી કરી શકાય છે. ત્રીજું કાર, તેની સામે આવશે ડી, સીટ બેલ્ટ. અને ચોથું ટુ વ્હીલ, તો એની સામે આવશે ઈ, હેલ્મેટ. તો પહેલામાં બી, બીજામાં એ, ત્રીજામાં ડી, ચોથામાં ઈ. પ્રશ્ન ત્રણ, નીચેના પ્રશ્નોના એક બે વાક્યમાં ઉત્તર લખો. એમાં પહેલું, કુદરતી આપત્તિના કોઈ પણ ચાર નામ લખો. તો કુદરતી આપત્તિઓ ભૂકંપ, જ્વાળામુખી, દુષ્કાળ, દાવાનળ, પૂર, સ્યુનામી અને વાવાઝોડું. બીજું, વાવાઝોડું એટલે શું? તો જવાબ, વાતાવરણના વાતાવરણમાં હવાના દબાણમાં સર્જાતી અસમતુલાથી ઉદ્ભવતા પ્રચંડ વિનાશકારી વાતાવરણીય તોફાનને વાવાઝોડું કહે છે. ત્રીજું, પૂર આવવા માટે યા કયા કારણો જવાબદાર છે? તો પૂર આવવા માટે મુખ્યત્વે અતિવૃષ્ટિ કે એકધારો વરસાદ તેમજ કુદરતી ઢોળાવને અવગણી કરાયેલ બાંધકામ, કુદરતી જલનિકાલના માર્ગોમાં અવરોધ વગેરે માનવ સર્જિત કારણો પણ જવાબદાર છે. ચોથું, ટ્રાફિક સંકેત કેટલા પ્રકારના છે? ક્યાં ક્યાં? ટ્રાફિક સંકેત ત્રણ પ્રકારના છે. પેલું ફરજિયાત સંકેત, બીજું સાવધાની દર્શક સંકેત, ત્રીજું માહિતી દર્શક સંકેત. પ્રશ્ન ચાર, નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ ઉત્તર આપો. પેલું, ભૂકંપ સમયે કઈ કઈ સાવચેતીઓ રાખવી જોઈએ? તો જવાબ છે, ભૂકંપ સમયે નીચે પ્રમાણેની સાવચેતી રાખવી જોઈએ. તમે શાળામાં હો તો વર્ગખંડમાં પાટલી નીચે બેસી જવું. બીજું, વીજળીના થાંભલાને તારથી દૂર રહેવું. આગળ જવાબ જોઈએ.
આગળ આ રીતનો જવાબ છે. મિત્રો, ચેનલ ઉપર નવા હોય અને વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી. ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો. બીજું કે મિત્રો, આ પાઠની તમારે પીડીએફ જોઈતી હોય તો આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી શાળા શિક્ષક એપ્લિકેશનની લિંક આપી છે. તે એપ્લિકેશન ડાઉનલોડ કરી આ દરેક dhoran સાતના દરેક સ્વાધ્યાયના પ્રશ્નોની તમે પીડીએફ મેળવી શકો છો, વિજ્ઞાન, ગણિત, ગુજરાતી દરેક પાઠની. બીજું કે મિત્રો, ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરો જેથી આપણે આ પ્રકારના સોલ્યુશન મૂકીએ તરત જ ખ્યાલ આવે. ત્યાર પછી આગળ પ્રશ્ન જોઈએ. બીજું, આપત્તિની અસરો જણાવો. તો આપત્તિની મુખ્ય અસરો નીચે પ્રમાણે છે. એમાં પહેલું, ભૂકંપ, પૂર, સુનામી, વાવાઝોડું કે વગેરે કુદરતી આપત્તિઓમાં સત્તાવર સ્થાવર અને જંગમ મિલકતોને ભારે નુકસાન થાય છે કે નાશ પામે છે. બીજું, આપત્તિગ્રસ્ત વિસ્તારોમાં રસ્તાઓ, મકાનો, પુલો, જાહેર સગવડની ઇમારતો વગેરે મોટી ક્ષતિ પહોંચે છે. તેમનું પુનઃનિર્માણ કરતા વર્ષો લાગે છે તેમજ ખર્ચનું ફરીથી આયોજન કરવું પડે છે. ત્રીજું, આપત્તિમાં સ્વજનો ગુમાવવાથી કુટુંબીજનો ભારે શોક, આઘાત અને હતાશ અનુભવે છે. તેઓ માનસિક સ્વસ્થતા ગુમાવે છે. ચોથું, જે કુટુંબોએ કમાવનાર વ્યક્તિઓ ગુમાવ્યા હોય તેમની આર્થિક સ્થિતિ કફોડી બને છે. પાંચમું, નિર્દોષ બાળકો અને સ્ત્રી પુરુષો અકાળે અવસાન થાય છે. કેટલાક લોકો કાયમી વિકલાંગ બને છે તેમજ તેમના પુનર્વસનની સમસ્યા ભારે વિકટ બને છે. છઠ્ઠું, રાબેતા મુજબનું જીવન ખોરવાઈ જતા સામાન્ય લોકોએ અનેક મુશ્કેલીઓ અને હાડમારીઓ વેઠવી પડે છે. પ્રશ્ન ત્રણ, શહેરોમાં વાહનોની વધુ અવરજવરવાળા વિસ્તારમાં રસ્તો પસાર કરવામાં કેવી કેવી મુશ્કેલી મુશ્કેલી કરવી પડે છે? તમારા અનુભવ લખો. શહેરમાં ખૂબ જ વાહન વ્યવહાર હોય ત્યારે રસ્તો પસાર કરવો ખરેખર ખૂબ જ મુશ્કેલ બની જાય છે. હું જ્યારે ઓફિસ માટે બહાર નીકળું છું ત્યારે ખાસ કરીને ટ્રાફિક જામ, ધ્વનિ પ્રદૂષણ, અયોગ્ય રીતે પાર્ક કરેલા વાહનોને કારણે બહુ મુશ્કેલી થાય છે. પ્રથમ તો ટ્રાફિક ખૂબ ધીમો હોય છે, જેના કારણે સમયસર પહોંચવું મુશ્કેલ બને છે. બીજું, રસ્તા ઉપર ઘણીવાર ફૂટપાથ અવરોધિત હોય છે. ઘણાવાર બસ સ્ટોપ નજીક ભારે ટ્રાફિક અને અવ્યવસ્થિત પાર્કિંગના કારણે બસ પકડવી મુશ્કેલ બને છે. રસ્તા પર ઝેબ્રા ક્રોસિંગ હોવા છતાં ઘણા લોકો, વાહન ચાલકો બ્રેક નથી મારતા, જેને લીધે માર્ગમાં માર્ગ પસાર કરવો જોખમી બને છે. આવો અનુભવ શહેરી વિસ્તારોમાં રોજના જીવનમાં એક ભાગ બની ગયો છે. અને મિત્રો, ચેનલ ઉપર નવા હોય, વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી. બીજું કે મિત્રો, તમારે આ પાઠની પીડીએફ જોઈતી હોય તો આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી શાળા શિક્ષક એપ્લિકેશન લિંક આપી છે. તે એપ્લિકેશન ડાઉનલોડ કરી આ પાઠની તમે પીડીએફ મેળવી શકો છો.